તો ભાઈ, આખા રાજકોટમાં ક્યાંય ન મળે એવી ઓફર લઈને આજે આપણે આવી ગયા છીએ માજીસા ગાર્મેન્ટમાં. તો સૌથી પહેલી ધમાકેદાર ઓફર એ છે કે અહીંયા માત્ર 99 રૂપિયામાં એક શર્ટ તમને મળી જશે. આ સિવાય માત્ર 99 રૂપિયામાં તમને ફેન્સી ટી શર્ટ મળી જવાના છે. આ સિવાય માત્ર 1000 રૂપિયામાં તમને સાત શર્ટ મળી જવાના છે, એટલે કે માત્ર 149 રૂપિયામાં તમને એક શર્ટ મળી જશે. માત્ર 500 રૂપિયામાં તમને ત્રણ ફેન્સી ટી શર્ટ મળી જવાના છે. આ સિવાય જીન્સ, કાર્ગો અને કાર્ગો જીન્સ પેન્ટ માત્ર 1399માં ત્રણ પીસ અને માત્ર 499માં એક પીસ મળી જશે. ફોર્મલ કોટન લાઇક્રા પેન્ટ માત્ર 999માં ત્રણ પીસ અને માત્ર 350માં એક પીસ મળી જશે. આ સિવાય popcorn, funky, denim, branded shirt માત્ર 299 રૂપિયામાં મળી જવાના છે.
અને લાયક્રા જોડી માત્ર 399માં મળી જશે.
તો ભાઈ, મેં તો આ નવરાત્રીમાં મારા માટે કપડાની ખરીદી કરી લીધી છે. તો જો તમારે પણ આ ઓફરનો લાભ લેવો હોય તો માજીસા ગાર્મેન્ટના ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દેજો અને પહોંચી જજો માજીસા ગાર્મેન્ટમાં. લોકેશન અત્યારે જ નોટ કરી લો: સંત કબીર મેઇન રોડ, Shivalay Complex, પહેલો માળ, રાજકોટ.